Good morning, hallelujah, hallelujah, hallelujah. ખ્રિસ્ત ઈસુ નાઝારીના નામથી આપ સર્વને અમે અમારી પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે તેમણે આપણા જીવનમાં આજે એક નવો દિવસ આપ્યો. વિશેષ તેમણે તેમના પવિત્ર વચનો આપણા મુખમાં મૂકવાને માટે પણ પૂરા પાડ્યા અને એ વચનો આજે આપણે વાંચવાના છીએ. એ વચનો તો છે લેવીયના પુસ્તક અને તેના 17મા અધ્યાયના, જે આજે આપણે વાંચવાના છીએ. પરમપિતા પરમેશ્વરને વિનંતી કરીશું કે વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે અને વચનો સમજવાને માટે શ્રોતાજનોની પણ સહાયતા મદદ કરે. વિશેષ અમારી ચેનલ જો તમને ગમતી હોય, તમે પસંદ કરતા હો તો પ્લીઝ તેને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરો અને એ રીતે પણ પિતા પરમેશ્વરના નામનો વધુ વિસ્તાર, વધુ પ્રસાર થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આજનું વચન આપણે વાંચવાના છે લેવીયના પુસ્તકનો 17મો અધ્યાય અને એ વચન રૂથબેન વાંચશે.
બાઇબલ વાંચીશું પવિત્ર પુસ્તકમાંથી લેવીય 17મો અધ્યાય. અને યહોવાએ મૂસાને કહ્યું કે હારૂનને તથા તેના પુત્રોને તથા સર્વ ઇસ્રાએલ પુત્રોને એમ કહે કે જે આજ્ઞા યહોવાએ ફરમાવી છે તે આ છે. એટલે ઇસ્રાએલના ઘરનો જે કોઈ પુરુષ બળદને કે હલવાનને કે બકરાને કે છાવણીમાં કાપે કે છાવણીની બહાર કાપે, પરંતુ યહોવાના માંડવાની સામે યહોવાને સારું અર્પણ ચઢાવવા માટે મુલાકાત મંડપના દ્વારની પાસે તેને તે ન લાવે, તે પુરુષને માથે રક્તનો દોષ બેસે. તેણે તો રક્ત વહેવડાવ્યું છે, એ તે પુરુષ પોતાના લોકો મધ્યથી અલગ કરાય. એ સારું કે જે યજ્ઞો ઇસ્રાએલ પુત્રો ખુલ્લા મેદાનમાં કરે છે તે તેઓ લાવે. એટલે તે તેઓ મુલાકાત મંડપના દ્વાર આગળ યાજક પાસે યહોવાને સારું લાવે ને તે વડે તેઓ યહોવાને સારું શાંતિપૂર્વકના યજ્ઞ કરે. અને યાજક મુલાકાત મંડપના દ્વાર પાસેની યહોવાની વેદી ઉપર તે રક્ત છાંટે ને યહોવાની સારું સુવાસને અર્થે ચરબીનું દહન કરે. અને જે વન દેવતાઓની પાછળ તેઓ વંઠી ગયા હતા તેઓ પ્રત્યે હવે પછી તેઓ અર્પણ ન ચડાવે. વંશ પરંપરા તેઓને માટે જાખુનો એ વિધિ થાય. અને તે તું તેઓને કહે કે ઇસ્રાએલના ઘરમાંના અથવા તેમની મધ્ય પ્રવાસ કરતા પરદેશીઓમાંના જે કોઈ માણસના દહના પ્રણાથી યજ્ઞ ચઢાવે, તેમ છતાં Jehovah આગળ તેનો યજ્ઞ કરવાની તેને મુલાકાત મંડપના દ્વાર પાસે ન લાવે. તે માણસ પોતાના લોકો મધ્યથી અલગ કરે.
અને ઇસ્રાએલના ઘરમાંનો અથવા તેઓ મધ્ય પ્રવાસ કરનાર પરદેશીઓમાંનો જે કોઈ માણસ હર કોઈ જાતનું રક્ત ખાય, તે રક્ત ખાનાર માણસની વિરુદ્ધ હું મારું મુખ રાખીશ ને તેના લોકો મધ્યથી તેને અલગ કરીશ. કેમ કે શરીરનો જીવ રક્તમાં છે અને વેદી પર બલિદાન થઈને તે તમારા આત્માને વાસ્તે પ્રાયશ્ચિત કરે, એ માટે મેં તમને તે આપ્યું છે. કેમ કે રક્તથી જ પ્રાયશ્ચિત થાય છે, કારણ કે તેમાં જીવ છે. એ માટે મેં ઇસ્રાએલ પુત્રોને કહ્યું કે તમારામાંનો કોઈ જન રક્ત ન ખાય, તેમજ તમારી મધ્ય પ્રવાસ કરતો કોઈ પરદેશી પણ રક્ત ન ખાય. અને ઇસ્રાએલ પુત્રોમાંથી અથવા તમારી મધ્ય પ્રવાસ કરતા પરદેશીઓમાંથી જે કોઈ માણસ ખવાય એવા પશુની કે પક્ષીની પાછળ લાગીને તેને પકડે, તેણે તેનું રક્ત પાડીને તેને ધૂળથી ઢાંકી દેવું. કેમ કે સર્વ દેહધારીઓના જીવ વિશે એમ જાણવું કે તેઓનું રક્ત જ તે તેઓનો જીવ છે. એ માટે મેં ઇસ્રાએલ પુત્રને કહ્યું કે કોઈ પણ પ્રકારના દેહધારી રક્ત તમારે ન ખાવું, કેમ કે સર્વ દેહધારીઓનું રક્ત તે તેઓનો જીવ છે. જે કોઈ તે ખાય તે અલગ કરે. અને જે કોઈ જન મુર્દાર અથવા જાનવરોને ફાડી નાખેલાનું માંસ ખાય, તે એક દેશી હોય કે પરદેશી હોય, પણ તે પોતાના વસ્ત્ર ધોઈ નાખે ને પાણીમાં સ્નાન કરે ને સાંજ સુધી અશુદ્ધ ગણાય, ત્યાર પછી તે શુદ્ધ ગણાય. પણ જો તે તેમને ન ધોવે ને સ્નાન ન કરે તો તેનો અન્યાય તેને માથે. પ્રભુ તેના વચન આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પરમપિતા પરમેશ્વર, અમે તમારો આભાર માનીએ છીએ, તમારો ઉપકાર માનીએ છીએ કે આજના દિવસે તમે અમારા જીવનમાં એક નવો દિવસ ઉમેરી આપ્યો. એટલા માટે નહીં કે અમે સારા છીએ, પણ પ્રભુ પિતા એ તમારી દયા, ભલાઈ અને પ્રેમ છે. વિશેષ પિતા, આજના દિવસે અમે તમારી સમક્ષ આવ્યા છે, તમારા મીઠા વચનો સાંભળ્યા છે. એ વચનોને પ્રભુ પિતા તમે આશીર્વાદિત કરો. એ વચનો અમે અમારા જીવનોમાં ઉતારીએ. શ્રોતાજનમાંથી કોઈ એક આત્મા પ્રભુ પિતા તમારી ગમ ફરે, તમારા નામને માનને મહિમા આપે અને હજારો લાખો દૂતો સ્વર્ગમાં પ્રભુ પિતા તમારી આગળ Hallelujah Hallelujah પુકાર કરે એવી દયા, ભલાઈ અને કૃપા અમે તમારી પાસે માંગી લઈએ છીએ. વિશેષ પિતા, રાજકોટની અંદર જે એક અગ્નિકાંડ થયો છે તેની અંદર ઘણા બાળકો, ઘણા યુવાનો, ઘણા સ્ત્રીઓ તમારી પાસે આવી ગયા છે. એ સગળાને પ્રભુ તમે યાદ કરીએ છીએ કે તેઓના કુટુંબને પ્રભુ પિતા તમે તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો. સ્વજનના જવાથી જે ખોટ તેમના કુટુંબમાં પડી છે એ ખોટને સહન કરવાને માટે પણ પ્રભુ પિતા તમે તેઓની સહાયતા મદદ કરો.
આ દેશ અને આ દેશના રાજનેતાઓને પ્રભુ પિતા તમે આશીર્વાદિત કરો, તેઓને બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો બાપ, કે તેઓ આ દેશને ચલાવવાને શક્તિમાન બને. તમારા લોકોની સતાવણી થતી હોય ત્યાં આગળ પ્રભુ પિતા તમે તમારી સહાયતા મદદ મોકલો. સતાવનારા આત્માઓને પ્રભુ પિતા તમે તમારી ગમ ફેરવો અને પ્રભુ પિતા તમે તેઓ તમારા ગમ ફરે અને તમને માનને મહિમા આપે, તમને ઓળખે એવી કૃપા અમે તમારી પાસે માંગી લઈએ છીએ. વિશેષ પિતા, અમે જાણીએ છીએ, નથી જાણતા એવા ઘણા લોકો બીમાર હશે, હોસ્પિટલમાં દાખલ થયેલા હશે, એ સગડાને તમારી સમક્ષ લાવીએ છીએ ત્યારે પિતા તમે તમારા તંદુરસ્ત ઘાયલ હાથથી તેઓને સ્પર્શ કરો અને તેઓને સાજાપણું મળે એવી કૃપા પણ તમારી પાસે માંગી લે છે. અનાથ ગરીબ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો છે કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ. વિશેષ પિતા, અમારા દેશ અમેરિકાને પણ તમે આશીર્વાદિત કરો, તેના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ, અને અમારા રાજનેતાઓને પ્રભુ પિતા તમે બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો. પૃથ્વી પર અત્યારે સગળી જગાએ લડાઈઓ, ધરતીકંપ, અગ્નિ વરસી રહ્યા છે અને તમારા પવિત્ર વચનમાં જણાવ્યું છે કે પ્રભુ પિતા તમારા આવવા અગાઉ આ સગળા વાનાઓ થશે ત્યારે તમે ભયભીત ન થશો. તો પિતા, અમે ભયભીત ન થઈએ, પણ અમે તમારી સમક્ષ આવવાને માટે, તમારા નામને મજબૂત કરવાને માટે તમારી સમક્ષ આવી શકીએ એવી કૃપા તમે થવા દેજો. પ્રભુ પિતા, તમારું આવવું ખૂબ જ નજદીક છે. તમે જ્યારે આવશો એ અમે જાણતા નથી, પણ જ્યારે તમે આવો ત્યારે પિતા અમે તમને મળવાને તૈયાર હોઈએ એવી કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ બાપ. પિતા, ગરમી પુષ્કળ છે, ત્યારે આ ગરમીની અંદર તમે સગળા લોકોને સાચવો, સંભાળો, બચાવો, તેની તંદુરસ્તી બક્ષો. પશુ પંખી અને પ્રાણીઓની પણ તમે રક્ષા કરો બાપ. અમારી સઘળી અરજો ગરજો વિનંતીઓ અમે તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં માંગીએ છીએ, સાંભળીને તેનો સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમીન, આમીન. બાપ.